દ્વારકામાં એલસીબીની ટુકડીએ એક બાતમીના આધારે વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસની સાથે બે શખ્સોને પકડી લીધા છે. 1 કરોડની કિંમતનો આ જથ્થો હોવાનું પોલીસે જણાવ્યું છે. ભાવનગરથી આ ઉલટી વેચવા આવતા પોલીસની ઝપટમાં ચડી ગયા હતા. આ પ્રકરણમાં અન્ય કોઈની સંડોવણી બાબતે તેમજ પકડાયેલા શખ્સોની સઘન પૂછતાછ સહિતની કાર્યવાહી ચલાવવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં જામનગર એસઓજીની ટુકડીએ માછલીનો કરોડોની કિંમતનો ઉલટીનો જથ્થો ઝડપી લીધો હતો. દરમિયાનમાં દેવભૂમિ જિલ્લામાં કિંમતી વહેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ સાથે બે શખ્સોને પકડી પાડેલ છે. એલસીબીના પીઆઈએ પોસ્ટિંગના બીજા જ દિવસે સપાટો બોલાવ્યો છે.
ગઈકાલે તારીખ 10 ડિસેમ્બરના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા પોલીસ સ્ટેશનને એક બે જણાની શંકાસ્પદ મુવમેન્ટ લગતની ઇન્ફોર્મેશન મળેલી હતી, જે આધારે સ્થાનિક પોલીસ તેમજ અમારી એલસીબી ટીમ દ્વારા સદર માણસો ઉપર વોચ રાખવામાં આવેલી હતી અને એ માણસોને જ્યારે પૂછતાછ કરવામાં આવી ત્યારે તેમના પાસેથી એક શંકાસ્પદ બેગ મળેલું હતું, જેમાં કાળા કલરના મોટા જથ્થા ટુકડા હતા. જે બાબતે એમને પૂછતા તેમણે એવું જણાવેલ કે આ વેલ માછલીના ઉલટીના ટુકડા છે. જે બાબતે ખરાઈ કરવા માટે તમે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને પણ સાથે રાખીને તેમનું પંચનામું કરીને તેમને આ ટુકડા બતાવવામાં આવેલ તો તેમને પ્રાથમિક દ્રષ્ટિએ આ વેલ માછલીના ટુકડા હોવાનું જણાવેલ. આ બાબતે જે શંકાસ્પદ બેગમાં મટીરિયલ હતું તેમને એ સબબ પોલીસ દ્વારા 100 બીએનએસએસ 106 મુજબ આ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તેમજ આ બાબત વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ હેઠળ આવરી લેવાની બાબત હોય ફોરેસ્ટ વિભાગને આગળની કાર્યવાહી કરવા માટે અમે સોંપેલું છે. આ બંને બે જણ જે હતા તેમનું નામ છે નીરવભાઈ બાલાભાઈ ભટ્ટ અને સુનિલભાઈ ચંદ્રકાંતભાઈ સંભવાણી. બંને ભાવનગરના રહેવાસી છે અને અહીંયા દ્વારકા ખાતે આ વેલ માછલીની ઉલટી વેચવા માટે તેઓ ગ્રાહક શોધી રહેલ હતા. આ મુદ્દામાલની કિંમત, મુદ્દામાલનું વજન હાલ 1.15 કેજી છે, જેની બજાર કિંમત ગણવા જઈએ તો 1.15 સીઆર જેટલી માની શકાય છે અને આગળની કાર્યવાહી હાલ ફોરેસ્ટ વિભાગ કરી રહેલ છે.
તો અત્યારે જે આ મુદ્દામાલ છે એને અત્યારે એફએસએલમાં મોકલવામાં આવ્યો છે પછી?
એ તમામ કાર્યવાહી આગળ ફોરેસ્ટ વિભાગ કરશે.